અમરેલી જિલ્લામાં વિકાસના કાર્યને વેગ આપવા કુંકાવાવ તાલુકાના મેઘાપીપળીયા ગામે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના હસ્તે આ પ્રસંગે ખાતમુહૂર્ત પૂર્ણ થયું. આ પ્રસંગે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમ હિરપરા, ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મેઘાપીપળીયા ગામે ખજૂરીથી ગામ સુધીના સીસી રોડ, પ્લોટ વિસ્તારના બ્લોક રોડ તથા ગટર લાઇનના કામોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કાર્યક્રમનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારના જીવંત વિવાદોનો અંત લાવીને સ્તરીય સુવિધાઓ પહોંચાડવાનો છે. આ પ્રસંગે ધારાસભ્ય કૌશિક વેકરિયાએ જણાવ્યું કે વિકાસના કામોમાં ત્વરિત ગતિ લાવવામાં આવશે અને ગામોના નકશા બદલાશે. પછી રમાબેન હિરપરા, જિલ્લા મહિલા મોરચાની આગેવાને પણ મહિલાઓના પ્રગતિમાં વિકાસના કામોના મહત્વ પર ભાર મૂક્યો હતો.
હા, બોલો કૌશિકભાઈ.
આજરોજ મેઘાપીપળીયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા. ખાસ કરીને ગામના સરપંચને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે, એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.
વાહ. હા, બોલો બેન.
આજ રોજ મેઘાપીપળીયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘાપીપળીયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.